શિયાળો આવે એટલે આપણા શરીરને લાંબા સમય સુધી નિરોગી અને સ્વસ્થ રાખવા માટે આપણે વિવિધ પ્રકારના ઉર્જાવાન પાકો આપણે ખાઈએ. આ તમામ પાકો અનાજથી બનતા હશે. એ અનાજને આપણે દળવો પડતો હશે અને એની અંદર વિપુલ પ્રમાણમાં એને ગળ્યો કરવા માટે યા તો આપણે ગોળ નાખીશું યા તો આપણે ખાંડ નાખીશું. પરંતુ એવો એક પાક આપણા ઋષિમુનિઓ આપણને આપીને ગયા, આપણા વડવાઓ આપણને આપીને ગયા કે જેમાં ગળપણ માટે કોઈ ખાંડની કે ગોળની આવશ્યકતા નથી. એવો એક પાક કે જેમાં કોઈ પણ પ્રકારના અનાજની આવશ્યકતા નથી. આપણને જાણીને આશ્ચર્ય થશે, એવો વળી કેવો પાક? એ પાક એટલે કે ખજૂર પાક. ખજૂર પાક બનાવવા માટે અનાજની આવશ્યકતા નથી, એને ગળ્યો કરવા માટે ગોળની કે ખાંડની આવશ્યકતા નથી. એની જે મીઠાશ છે, ઈશ્વરે ખજૂરમાં મીઠાશ મૂકી છે, એ જ મીઠાશ એની અંદર છે. આવી મીઠાશવાળો પાક આપણે ખાઈએ છીએ ત્યારે એ લાંબા સમય સુધી આપણા શરીરની અંદર ઉર્જા આપણને આપે છે. ખજૂરની અંદર આયરન અને હિમોગ્લોબિન વધારાના ગુણ ભરપૂર માત્રામાં ઈશ્વરે મૂક્યા છે. તો જો ઈચ્છતા હોય કે આપણા શરીરની અંદર હિમોગ્લોબિનની માત્રા વધે, જો તમે ઈચ્છતા હોય કે આપણા શરીરની અંદર આયરનનું લેવલ વધે, તો શિયાળાની ઋતુ દરમિયાન ખજૂર પાક અચૂક ખાવો જોઈએ, ખાસ કરીને માતાઓ બહેનો માટે. ભારતમાં દર 10માંથી 7 મહિલાની અંદર આયરન અને હિમોગ્લોબિનની ઉણપ છે. તો તમામ માતાઓ બહેનોને વિનંતી કે શિયાળાની ઋતુ દરમિયાન ખજૂર પાક બનાવીને અચૂક ખાય, જેથી કરીને શરીરની અંદર આયરન અને હિમોગ્લોબિનની ઉણપને આપણે દૂર કરી શકીએ. ખજૂર પાક જે છે તે ગરમી સંબંધિત સમસ્યાઓથી બચાવે છે. જાણીને તમને તુરંત આશ્ચર્ય થશે, એવું કેવું, ખજૂર તો સ્વભાવે ગરમ હોય છે, ઈશ્વર શું ગાંડો છે? આપણે તુરંત વિચારીએ કે ખજૂર કઈ જગ્યામાં થાય છે? આરબ દેશોમાં થાય છે, એવી જગ્યા પર થાય છે કે જ્યાં રણ પ્રદેશ છે, વિપુલ પ્રમાણમાં ગરમી પડે છે. તો ઈશ્વર ગરમ જગ્યાની અંદર શું ગરમ ફ્રૂટ આપે? બિલકુલ ના આપે. ખજૂર સ્વભાવે ઠંડો છે. તો આપણે શિયાળામાં શા માટે એને ખાઈએ છીએ? એના ગુરુ ગુણને કારણે. એક વખત ખજૂર લીધા પછી લાંબા સમય સુધી જો તમને કશું જ ભોજન નહીં મળે તો પણ તમે એની ઉર્જાથી લાંબો સમય સુધી તમે ટકી શકશો. એક વખત ખજૂર ખાધા પછી લાંબો સમય સુધી તમને ભૂખ નહીં લાગે. આપણી પાચન શક્તિ કઈ ઋતુમાં સૌથી વધારે સારી મજબૂત હોય છે? શિયાળામાં. આપણને કઈ ઋતુમાં સૌથી વધારે સારી ભૂખ લાગે છે? શિયાળામાં. તો જ્યારે ભૂખ સારી એવી લાગે છે, એવી ઋતુ કે જેમાં પાચન શક્તિ ખૂબ ખૂબ મજબૂત હોય છે, એવા સમય દરમિયાન જો ખજૂર ખાવામાં આવે તો એ લાંબા સમય સુધી તમને અને મને નિરોગી અને સ્વસ્થ રાખે છે. જે કોઈ ગર્ભિણી માતા બહેન છે એના માટે ખજૂર પાક એ વરદાનરૂપ સાબિત થાય છે. તમામ ગર્ભિણી માતા બહેનોને એટલું તો ખ્યાલ હશે કે એમને કોઈ એવી વસ્તુ ના ખાવાની હોય જે એમના શરીરમાં ગરમ પડે. તો ખજૂર પાક બિલકુલ ગરમ નથી, સ્વભાવે ઠંડો છે, વત્તા એ આપણા શરીરની અંદર સ્નિગ્ધતા પ્રદાન કરનારો છે. તો જ્યારે કોઈ પણ માતા બહેન ગર્ભવતી હોય તો તેના શરીરની અંદર લ્યુબ્રિકન્ટતા, એના શરીરની અંદર લચીલાપણું જળવાઈ રહે ખૂબ આવશ્યક છે. એવો પાક એને અચૂક ખાવો જોઈએ. એના તમામ ગુણો ખજૂર પાકની અંદર ઈશ્વરે ભરપૂર માત્રામાં મૂક્યા છે. તો સફેદ પાણીની સમસ્યાથી પીડાતી મહિલાઓ, જે કોઈ માતાઓ બહેનો ગર્ભવતી છે તેવી તમામ માતાઓ બહેનો માટે ખજૂર પાક એક શ્રેષ્ઠ ટોનિક છે.
એમને જરૂર એ ખાવો જોઈએ. જે કોઈ લોકોને અલ્સર જેવી સમસ્યા થતી હોય, પેટમાં ચાંદા પડતા હોય, આંતરડામાં ચાંદા પડતા હોય, જે લોકોના શરીરની અંદર ઇન્ટરનલ હીટ વધારે હોવાના કારણે એ લોકોને વારે વારે મોઢામાં ચાંદા પડતા હોય, આવા લોકોએ ખજૂર પાક અચૂક ખાવો જોઈએ. તેના શીત ગુણને કારણે, એના સ્નિગ્ધ ગુણને કારણે ખજૂર પાક જે છે એ શરીરની અંદર ઉષ્ણતાનો નાશ કરે છે, શીતળતા પ્રદાન કરે છે અને પિત્ત સંબંધિત જે કોઈ સમસ્યાઓ નિર્માણ થાય છે તેના સામે રક્ષણ આપવા માટે તે કારગર નીવડે છે. તો આવા લોકો માટે ખજૂર પાક ખૂબ આવશ્યક છે, એમણે જરૂર ખાવો જોઈએ. ખજૂર એ કેલ્શિયમનો ભંડાર છે. તો વાળને સુંદર રાખવા હોય, દાંતને મજબૂત રાખવા હોય, નખની સુંદરતા ટકાવી રાખવી હોય, ખાસ કરીને હાડકાને મજબૂત કરવા હોય તો શિયાળાની ઋતુ દરમિયાન ખજૂર પાક આપણે અચૂક ખાવો જોઈએ. કેલ્શિયમની પૂર્તિ થશે તો આ ચારે ચાર વસ્તુ તમારી સુંદર અને સુરક્ષિત રહેશે અને કેલ્શિયમની પૂર્તિ કરવી હોય તો આ ઋતુ દરમિયાન ખજૂર પાક આપણે અચૂક ખાવો જોઈએ. જે કોઈ લોકોને વા સંબંધિત બીમારી હોય, હાડકાં નબળા થઈ ગયા હોય, હાડકાં મજબૂત ન રહેતા હોય, ગોઠણના દુખાવા, કમરના દુખાવા થતા હોય, હા, સાંધામાં ઘસારો થયો હોય, આવા લોકોએ ખજૂર પાકનું સેવન અચૂક કરવું જોઈએ. કારણ કે ખજૂર પાક જ્યારે નિર્માણ થાય છે ત્યારે તેની અંદર વિપુલ પ્રમાણમાં ઘી નાખીને તેને બનાવવામાં આવે છે અને ખજૂર અને ઘી જ્યારે બંને મિક્સ થાય છે ત્યારે તેના સ્નિગ્ધ ગુણને કારણે અને ઘી જેમાં જ્યારે મિક્સ થાય છે ત્યારે એ વાયુને પણ શાંત કરે છે. તો સાંધાના દુખાવાથી બચવું હોય, કમરના દુખાવાથી બચવું હોય, ખભાના દુખાવાથી બચવું હોય, ફ્રોઝન શોલ્ડર જેવી સમસ્યાથી બચવું હોય તો શિયાળાની ઋતુ દરમિયાન ખજૂર પાક અચૂક ખાવો જોઈએ. પરંતુ સાવધાની શું રાખવાની છે? મહિલાઓ જ્યારે ખજૂર પાક બનાવે છે ત્યારે કંઈક ચેન્જીસ કરવાના કારણે એવી એવી વસ્તુ એમાં એડ કરે છે કે જેના કારણે ખજૂર પાક આપને ફાયદો ન કરતાં નુકસાન કરે છે. તો શું સાવધાની રાખવાની છે એની પણ વાત કરીએ. તુરંત આપને પ્રશ્ન થાય, ખજૂરના આટલા બધા ફાયદા છે તો સીધો ખજૂર ના ખાઈ શકાય? ખજૂર પણ ખાઈ શકાય. તો ખજૂર પાક આપણે જ્યારે બનાવીશું ત્યારે એમાં માત્ર એકલો ખજૂર નહીં હોય, એમાં ખજૂર તો નાખીશું, સાથે સાથે એમાં ઘી નાખીશું, તેમાં વિવિધ પ્રકારના ડ્રાયફ્રૂટ, બદામ નાખીશું, પિસ્તા નાખીશું, અખરોટ નાખીશું, કાજુ નાખીશું, પિસ્તા નાખીશું. આ તમામ ડ્રાયફ્રૂટ આપણે ખજૂર પાકમાં નાખીએ છીએ અને આ તમામ ડ્રાયફ્રૂટ જે છે એની અંદર જે નેચરલી ઈશ્વરે તેલ મૂક્યું છે અને બધી વસ્તુ જ્યારે ઘી સાથે ખજૂર સાથે મિક્સ થઈને આપણા શરીરમાં જાય છે ત્યારે એનું સારી રીતે પાચન થાય છે. એટલા માટે ખજૂર એકલો ખાવો એ નુકસાનદાયક નથી, પરંતુ ખજૂરનો ખજૂર પાક બનાવીને જ્યારે ખાવામાં આવે ત્યારે એ આપણા શરીરને વિશેષ પ્રમાણમાં ઔષધીય ગુણો પ્રદાન કરે છે. એટલા માટે ખજૂર પાક ખાવો જોઈએ. વર્તમાન સમયની અંદર ખજૂર પાક નિર્માણ કરવાના વિવિધ પ્રકારની પદ્ધતિઓમાં મહિલાઓ ઘણું એમાં ચેન્જીસ લાવે છે. એનું વર્તમાન સમયમાં વિવિધ પદ્ધતિઓમાં એક સૌથી ખરાબ પદ્ધતિ જે આજની ગૃહિણીઓ ખૂબ બનાવે છે કે ખજૂર પાક જ્યારે બનાવે છે ત્યારે બજારમાં વેચાતા બિસ્કિટનો પાવડર કરીને એની લેયરો બનાવીને ખજૂર પાક બનાવે છે. વર્તમાન સમયમાં ગૃહિણીઓ શું કરે, ખજૂર પાકનો પેસ્ટ ઢાળે, એની ઉપર થોડો બિસ્કિટનો પાવડર નાખે, વળી ખજૂર પાકનો પેસ્ટ બનાવે, એની ઉપર બિસ્કિટનો પાવડર નાખે અને આવી રીતે બનાવીને ખજૂર પાક ઘણી ગૃહિણીઓ બનાવે છે. સ્વાદમાં સારો પણ લાગે છે, બાળકોને ભાવે પણ છે, પરંતુ આવી રીતે ક્યારેય ખજૂર પાક ન બનાવો.
ખજૂર પાકમાં કોઈ પણ પ્રકારનો લોટ મિક્સ કરવાનો નથી. આવા જ્યારે બિસ્કિટ આપણે નાખીએ છીએ જે સંપૂર્ણ મેદાથી બનેલા હોય છે, બાળકોને સ્વાદિષ્ટ તો લાગશે પરંતુ સ્વાસ્થ્ય ક્યારેય નહીં આપે. ખજૂર પોતે પચવામાં ભારી છે, એમાં ઘી નાખ્યું છે, આટલા બધા ડ્રાયફ્રૂટ નાખ્યા છે અને એમાં આપણે જ્યારે લોટ નાખીશું ત્યારે એનું સારું રીતે પાચન નહીં થાય અને ખજૂર પાક જે ઉદ્દેશ્યથી આપણે ખાઈએ છીએ તેની ક્યારેય પૂર્તિ નહીં થઈ શકે. તો ખજૂરની અંદર ડ્રાયફ્રૂટ સિવાય કોઈ પણ પ્રકારનો લોટ મિક્સ કરવાનો નથી, કોઈ પણ પ્રકારની બીજી વસ્તુ મિક્સ કરવાની નથી. માત્ર ખજૂર લો, ગાયનું ઘી લો, એનું સારી રીતે પાચન થઈ શકે એટલા માટે તમે એની અંદર સૂંઠ નાખી શકો, એલચી નાખી શકો, જાયફળ નાખી શકો, જાવંત્રી નાખી શકો, વિવિધ પ્રકારના મસાલા નાખી શકો અને એની અંદર વિવિધ પ્રકારના ડ્રાયફ્રૂટ નાખી શકો. આવી રીતે જ્યારે આપણે ખજૂર પાક બનાવીએ છીએ ત્યારે એના સંપૂર્ણ જે મેડિસિન પ્રોપર્ટી છે એ આપણને મળે છે. તો શિયાળો આવી ગયો છે અને ધીરે ધીરે આ દિવસો જતા રહેશે અને પછી પછતાવાનો વારો આવશે અને આવતા વર્ષ સુધી આવો શ્રેષ્ઠ પાક આપણે નહીં ખાઈ શકીએ. તો આવા શ્રેષ્ઠ પાકો પચવાનો ઉત્તમ સમય એટલે શિયાળો. તો એક એક દિવસ આ શિયાળાનો સોનેરી દિવસ બરાબર છે. દાળ, ભાત, શાક, રોટલી આપણે ગમે તે ઋતુમાં ખાઈ શકીશું, પરંતુ આવા ઉત્તમ પાકો માત્ર ને માત્ર ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી મહિનામાં જ આપણે ખાઈ શકીશું. પછી આવા પાક આપણો નહીં ખાઈ શકીએ. તો આ ઋતુ દરમિયાન આવા પાકો આપણે ખાઈએ, નિરોગીને સ્વસ્થ રહીએ. સૌને જય હિન્દ, વંદે માતરમ.